ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ટેસ્ટી ટેસ્ટી દાબેલી ઘરે બજાર જેવી. તો આ છે ખજૂરની ચટણી. તો આપણે મસાલો બનાવવાનો છે ને, તો એમાં આપણે એક ચમચો નાખીશું ખજૂરની ચટણી અને પછી આપણે નાખીશું દાબેલીનો મસાલો. આ દાબેલીનો મસાલો નાખવાનો મિત્રો, અને મસ્ત રીતે આમ મિક્સ કરી લેવાનું છે, બરાબર. અને પછી નાખવાની છે થોડી આપણે એક ચમચી હિંગ, જેથી કરીને આપણને પાવ નડે નહીં. પછી નાખવાની થોડી હલ્દી, પછી ધનિયા પાવડર, ભાવે તો નહીંતર નહીં નાખવાનો, અમને ભાવે છે એટલે અમે નાખીએ છીએ. પછી આપણે જે બટેકાનો માવો કર્યો હોય ને એટલું જ આની અંદર નમક નાખવાનું છે. પછી આને મસ્ત રીતે મિક્સ કરી લેવાનું. ગેસ રાખવાનો છે આપણે ધીમો. ઓકે મિત્ર. અને હવે જે આપણે બટેકાનો છુંદો કર્યો, મેં પાંચસો ગ્રામ બટેકા લીધા છે, તો એની આપણે અંદર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણી ભલે પાકેલા છે પણ જેથી કરીને આપણી દાબેલી ગરમ રહે. ઠંડો મસાલો તો આપણને ભાવે નહીં, એટલા માટે આ વઘાર આપણે એટલે જ કરવાનો કે આપણી દાબેલી મસ્ત રીતે ગરમ બને. અને હવે આપણે આને બધું મિક્સ કરી લેવાનું છે. ઓકે મિત્રો. મિત્રો આપણે છે ને હવે દાબેલીનો મસાલો થઈ ગયો રેડી. તો હવે આપણે મસાલો ભરવાનો છે. મિત્રો આપણે દાબેલીનો મસાલો થઈ ગયો છે રેડી. તો આપણે પહેલાં લઈશું આપણે ચટણી. તો આ છે આપણે તીખી ચટણી, આવી રીતે લગાવવાની છે. અને આ છે આપણે ગળી ચટણી. તો આ બાજુ લગાવશું આપણે ગળી ચટણી. અને તીખામાં તો કેવું આપણને જેવું એમ થાય કે કેટલું તીખું ખાઈએ આપણી ઉપર ડિપેન્ડ છે, બરાબર. અને પછી આપણે ભરવાનો છે મસાલો, એ આપણે મસ્ત રીતે આ રીતે સરસ ભરી દેવાનો. અને પછી આપણે ભરીશું સમારેલી ડુંગળી. આ ન ખાતા હોય તો મિત્ર સ્કીપ કરી શકો, જરૂર નથી કે તમારે ભરવાની. ઓકે. પછી આપણે ભરીશું આપણે સિંગ, આપણે મસાલા સિંગ લીધી છે, બરાબર. પછી મૂકીશું આપણે દાડમ, મસ્ત રીતે દાડમ ભરી દેવાના. પછી લીલા ધનિયા, પછી આ સેવની અંદર આમ બોરી લેવાની, મસ્ત ભરાઈ ગઈ ને અંદર જો. અને હવે આપણે છે ને આની અંદર સેજ લોઢીની અંદર તેલ ફેરવી દેવાનું મિત્રો, આવી રીતે, જેથી કરીને આપણા આમ છે ને દાબેલી ચોટે નહીં. આ રીતે આપણે શેકવાની છે. આ રીતે આપણે બધી દાબેલી મિત્રો બનાવી લઈશું. ઓકે જો મિત્રો, આપણી દાબેલી બની ગઈ છે, મસ્ત મસાલા દાબેલી છે ને, એકદમ સરસ, બહાર જેવી મસ્ત મસાલો. આપણા જોઈને મોઢામાં પાણી આવી જાય ને, મને તો પાણી આવી ગયું. <laughs> સુપર. જો બજાર જેવી જ બને, ફટાફટ બને મિત્રો, ઘરે બનાવી લેવાની. અમે જો ચટણી ઘરે જ બનાવી હતી ખજૂરની ને તીખી ચટણી ને, જો સુપર. અને ઘરે બનાવજો, બહુ સ્વાદિષ્ટ બની છે. જો છે ને સુપર, હાઈ ક્લાસ. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો, બનાવજો, કોમેન્ટ લખજો કેવી બની છે. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.